PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ લઈને આવ્યું છે આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે રજાની મજા. તો ચાલો બાલમિત્રો, રજાની મજા કરવા તૈયાર થઈ જાઓ.
રજાની મજા, રજાની મજા.
આજે તારીખ 10/5/2025, શનિવાર, છઠ્ઠો દિવસ. આજની પ્રવૃત્તિ માટીકામ.
પ્રવૃત્તિ સાથે રજાની
માટી અથવા રેડીમેડ ક્લેમાંથી વિવિધ આકર્ષક નમૂના બનાવવા.
રજાની મજા, રજાની મજા, આનંદદાયી પ્રવૃત્તિ સાથે.
બાલમિત્રો, આપના દ્વારા તૈયાર થયેલ કૃતિ, મોડલના ફોટોગ્રાફ્સ આપના વર્ગ શિક્ષકને મોકલવાનું ભૂલતા નહીં હો.
વેકેશન, હે આવ્યું વેકેશન.